સંધુ મારો ભાઈ છે ને હાથમાંથી જાય છે. જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે મિત્રો તમારું આજના આપણા એક નવા બ્લોગની અંદર. અત્યારે મિત્રો હાલ થઈ ગયા છે બપોરના 2 અને અમે જઈએ છીએ સગાઈમાં. આજે છે મહાશિવરાત્રિ અને એમાંય આજે હારે છે મારા મિત્રની સગાઈ. અત્યારે બપોર પછીની સગાઈ છે એટલા માટે અત્યારે અમે હાલ સગાઈમાં જઈએ છીએ. અત્યારે હાલ શું હું મારા બેનના ઘરે, કેમ કે મારા બેનના ઘરેથી બ્લોગ ચાલુ કર્યો છે, અમારા ઘરેથી નહીં. અમારા બેનને ને એને પણ આવવાનું છે સગાઈમાં, એટલા માટે થોડુંક મોડું થઈ ગયું છે, એટલા માટે અહીંયાથી આજે બ્લોગ ચાલુ કરવો પડ્યો છે. ને અહીંયા જો આ છે કેસુડાના ફૂલ, અહીંયા હુકાય છે અને આને પછી ગરમ પાણીમાં પલાળી અને બાળકોને નવરાવવામાં આવે છે અમારે અહીંયા. એટલે આ કેસુડાના ફૂલ બાળકોને નવરાવવા માટે સારા. જો તો આપણા માટે છે ને ટીમરું લઈ આવ્યા. આ છે ટીમરું, એક તગારું ભરીને ટીમરું લઈ આવ્યા. આ કાચા હોય ત્યારે થોડાક તુરા હોય અને પાકી જાય ને ત્યારે બહુ એટલે બહુ મીઠા મધ જેવા હોય છે. જો તો આપણે છે ને પાકેલા પાકેલા છે ને એ ટીમરું ખાઈએ છીએ હવે, અને ટીમરું ખાઈને પછી છે ને આપણે હગાઈમાં નીકળીએ હવે. જો અમારા બેનને એ પણ તૈયાર થઈ ગયા છે, ટોપી પહેરી હતી ટકુએ કે. જો આ બધા રેડે થઈ ગયા કેમ? એ આ જો ટીમરું ખાય છે, ઉપાડે રે કે આને બહુ ટીમરું ભાવે, એટલે આ તગારું ભરીને આપજો ને તો એ ઉપાડે. જો આ છે ને પાકલ પાકલ ગોતીને આપે, એટલે હારે લઈ લેવાનું છે ગાડીમાં ખાવાના એમ. આ છે ને આમાંથી આવા જો બિયા નીકળે ને એ હોત ખાઈ જાય. આ બિયા છે ને એ બહુ તુરા તુરા લાગતા હોય ને એટલે મજા આવે. તો હાલો ફટાફટ હવે બધા વયા ગયા છે, આપણે જ છેલ્લે રહ્યા. તો હાલ મિત્રો જો અત્યારે પહોંચી ગયા છીએ આપણે ભાઈબંધની સગાઈમાં અને ભાઈ જો થઈ ગયા છે એકદમ તૈયાર, રેડી ને? જો આ બધા એમના મિત્રો છે, આ છે એમના પટેલ, એટલે અહીંયા બધા છે ને આ છે એનો મોટો ભાઈ હો ખાસ કરીને. જો અહીંયા અત્યારે ભાઈ તૈયાર થાય છે. મને એમ કે આપણે થોડુંક મોડું થઈ જાય ભૂગવામાં, પણ ટાઈમ ટુ ટાઈમ ભોગી ગયા એટલે વાંધો નથી. એટલે હમણાં થોડી વારમાં હવે હગાઈ શરૂ થવાની તૈયારી છે.
મદોષેન જ્ઞાયસે હરિહરાદિરપ્યપારા સર્વં શ્રેયં ખિલમિદં જગદં સ્વભૂતા.
જોઈ લ્યો જો હવે આ બધા જો અહીંયા શરબત ઉપાડે.
આના ફોટો પણ લો.
હાલો અહીં જોજો, નજીક આવો છે.
Happy birthday to you. Sandhu મારો ભાઈ છે ને હાથમાંથી જાય છે. હાલ મિત્રો અત્યારે જો સગાઈનું કામ છે એ પતી ગયું અને અત્યારે જો રિંગ પહેરાવાનું કામ ચાલુ છે. ને આ જો અહીંયા કેક ખાય, એવડો મોટો ટાંગા છે એવડો. Sorry sorry.
પહેરાવી જો, પહેરાવી જો. હાલ અત્યારે અમારા ભાઈની જો સગાઈ છે એ પતી ગઈ છે અને ભાઈના મોઢે જોવો તો ખરી હરખ હમાતો નથી, એટલે આજથી ભાઈ હવે ગોઠવાઈ ગયા અમારા. ફાઇનલી મિત્રો, અત્યારે જો સગાઈનું કામ છે એ પતાવી અને અત્યારે અમે આવી ગયા છે સિમરના દરિયાઈ બીચ ઉપર. અહીંયા જો અમને આજે પહેલી વાર જ ખબર પડી, કેમ કે આ જગ્યા ઉપર અમે કોઈ દિવસ આવ્યા જ નથી. અમારા ગામથી લગભગ 40 કિલોમીટર જેટલું થાય છે. અને અત્યારે જો સનસેટનો સમય થઈ ગયો છે અને અત્યારે હાલ અમે છીએ દરિયાઈ બીચ ઉપર. જો અહીંયા ઘણા બધા લોકો, આજે સન્ડે છે, રવિવાર છે, એટલા માટે ઘણા લોકો અહીંયા બીચ ઉપર આવતા હોય. અમારે ઢીંગુ પણ હારે આવી છે. જો કેમ મજા આવી ગઈ ને? હે, આ શું છે? ચોકલેટ? મને દે ચોકલેટ. હાલે. અહીંયા જો અમારે અત્યારે છે ને કપલ ફોટોશૂટ હાલે છે. કેમ ફોટા પડે છે?
હા.
એટલે ફોટાનું કામકાજ ચાલુ છે. લોકેશન સારું ભેળું નથી ને ફોટા પાડ્યા નથી. અને અહીંયા જો કપલ ફોટોશૂટ હાલે છે.
આમ સામ સામે બેસી જાઓ અને બે કમર ચડાડી આમ સામ સામે. Smile, full smile.